અમદાવાદમાં નેશનલ ફાયર દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરમાં ફાયર સ્ટેશનની અપૂરતી સુવિધા વચ્ચે ઉજવણીઓ ચાલી રહી છે. નિયમ મુજબ 10 કિલોમીટરના અંતરે એક ફાયર સ્ટેશન હોવું જરૂરી છે. શહેરમાં 50 ફાયર સ્ટેશનની જરૂરિયાત સામે માત્ર 25 ફાયર સ્ટેશન છે. ફાયર વિભાગમાં 125 જેટલા કર્મચારીઓની ઘટ વર્તાઈ રહી છે.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની જે ફાયર એન્ડ ઇમરજન્સી જે સર્વિસીસ છે, આજે અહીંયા ફાયર ડે નિમિત્તે ઉજવણી કરવામાં આવી છે. આમાં જે અમદાવાદનું જે ક્ષેત્રફળ 505 કિલોમીટરનું જે ક્ષેત્રફળ ધરાવતું અમદાવાદ છે, આમાં 693 જેટલા જે ફાયર વિભાગના જે કર્મચારીઓ છે, એમને દ્વારા લોકોની કોઈક આકસ્મિક ઘટનાઓ ઘટે એના માટેની ખૂબ જ ત્વરિત અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી રહી છે.
अहमदाबाद कॉरपोरेशन में आज की डेट में अपने पास 21 फायर स्टेशन है, जिसमें से दो अपने उसका अभी निर्माण कार्य चल रहा है। और अपन बात करते हैं नेक्स्ट 10 इयर्स में, तो अगले 10 सालों में अपने पास तकरीबन 25 फायर स्टेशन और आ जाएंगे। इस प्रकार का एक पूरा प्लान रेडी है कि नेक्स्ट 5 इयर्स हमको कितने फायर स्टेशन चाहिए, कितना मैन पावर चाहिए, कितने व्हीकल्स चाहिए। तो पूरा रोड मैप रेडी है इमरजेंसी को कैटर करने के लिए। तो जैसे अपन बात करते हैं शहर की अर्बन डेवलपमेंट में, तो इसमें तकरीबन एक मोटा मोटा अपन बात करते हैं तो 10 स्क्वायर किलोमीटर में एक फायर स्टेशन होना चाहिए, जो अपने स्टैंडिंग फायर एडवाइजरी कमेटी जो है उसकी गाइडलाइन ये कहती है।